તો ધોરાજીમાં જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે BAPS સ્વામિનારાયણ સંસ્થા અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શોભાયાત્રા યોજાઈ. ત્યારે નગરના મુખ્ય માર્ગો પર નીકળેલ શોભાયાત્રામાં વિવિધ ઝાંખીઓ પણ જોવા મળી. ત્યારે સાધુ સંતો અને ધર્મ પ્રેમીઓની ઉપસ્થિતિમાં નીકળી છે ભવ્ય શોભાયાત્રા. ત્યારે સો જેટલા વિવિધ આકર્ષક ફ્લોટ્સ શોભાયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યા. ત્યારે ભવ્ય શોભાયાત્રામાં આબાલ વૃદ્ધ સહિત મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા. તો મહત્વના સમાચાર કહી શકાય, ધોરાજીમાં જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું યોજા યોજાઈ ગઈ છે, જેમાં BAPS સ્વામિનારાયણ સંસ્થા અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આ શોભાયાત્રા યોજાઈ છે. ત્યારે નગરના મુખ્ય માર્ગો પર નીકળેલ શોભાયાત્રામાં વિવિધ ઝાંખીઓ પણ જોવા મળી છે. ત્યારે સાધુ સંતો અને ધર્મ પ્રેમીઓની ઉપસ્થિતિમાં આ ભવ્ય શોભાયાત્રા નીકળી. ત્યારે સો જેટલા વિવિધ આકર્ષક ફ્લોટ્સ શોભાયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યા. ત્યારે ભવ્ય શોભાયાત્રામાં આબાલ વૃદ્ધ સહિત મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા.
આજે જન્માષ્ટમી નિમિત્તે ધોરાજી BAPS સ્વામિનારાયણ મંદિર તરફથી જે આખી જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળી છે, એમાં અમારા મંદિરનો પણ પ્લોટ છે અને આજે ખૂબ જ ધામધૂમથી આ જન્માષ્ટમીનો ઉત્સવ છે એ ઉજવાઈ રહ્યો છે. હજારો માણસો છે આ શોભાયાત્રાને જોડાણા છે અને ખૂબ ધામધૂમથી આજે ઉજવાઈ રહ્યો છે અને કુદરતે વાતાવરણ પણ ખૂબ જ ઠંડક આપી છે અને ખૂબ જ ધામધૂમપૂર્વક આજનો ઉત્સવ મનાવી રહ્યા છે.